જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે કુબેરપુરીજીની જગ્યા ગોંડલ. આપણા જૂના અને પ્રાચીન તીર્થ સ્થળો મહત્તા ગુમાવતા જાય છે, તેની ચિંતા બહુ ઓછા લોકો કરે છે. નવા તીર્થ સ્થળો ભલે સ્થપાય અને ઉન્નત બને, પણ જૂના તીર્થ સ્થળોની મહત્તા ભૂલાતી જવાનું કારણ આપણે લોકોમાં બહુ મોટા પ્રમાણમાં તેનો ઇતિહાસ પ્રસરાવી ન શક્યા અને આપણે જૂના સ્થળોએ જવા આવવાનું ઓછું કરી નાખ્યું એ જ કદાચ ગણાવી શકાય. ગોંડલમાં ત્રણસો ને અઠ્યાવીસ વર્ષ જૂની જગ્યા કુબેરપુરીના મઠ તરીકે ઓળખાય છે, જે મઠના ગાદીપતિ ગોંડલના શાસકના રાજ્યગુરુ ગણાય છે. સત્તરમી સદીના પ્રારંભમાં પૂજ્ય શ્રી દ્વારકાપરી બાપુનો જયનાદ અહીં ગાજતો હતો. ઉન્નત અચળ ગગનગામી ધજા લહેરાતી હતી અને Kathiyawad ના રાજાઓ ત્યાં માથું ટેકવવા આવતા હતા. પણ આજે દેખાડો ઘણો થાય છે, જાણે આપણે પૂર્ણ સંસ્કૃતિના રંગે રંગાઈ ગયા છીએ, પણ વાસ્તવમાં ભક્તિ ભાગીરથીના નીર સુકાઈ ગયા લાગે એવું કોઈક ઠેકાણે અનુભવાય છે. રાજાશાહીમાં તો રાજાઓ એવું માનતા કે એકલી તલવારની ધારે જ રાજ સચવાય નહીં કે વૃદ્ધિ ન થાય, પણ ધર્મનો, સાધુનો, સંતોનો પણ ઓથ જોઈએ. આથી આપણે ઘણીવાર કહીએ છીએ કે જે ગામમાં નદી, વિદ્વાન, સુરવીર, દાતાર કે ઉત્તમ સંતો હોતા નથી તે ગામ નાશ પામે છે. આપણા હિન્દુ રાજાઓ કોઈ મંદિરને, જગ્યાને, સંતને પોતાનો ગુરુદ્વારો માનતા કે રાજ્યગુરુનું પદનું માન આપતા હતા. જેવી રીતે વાંકાનેર રાજ્યમાં રઘુનાથજી મંદિરના મહંતને વંશ પરંપરાગત ગુરુપદ અપાયું હતું, એ જ રીતે કુબેરપુરી મઠની જગ્યાના મહંત શ્રી ગોંડલ રાજ્યના રાજ્યગુરુનું મહાપદ પામ્યા છે. જ્યારે કોઈ નવા શાસક રાજગાદીએ બેસે ત્યારે આ મહંતના હાથે અભિષેક કરવામાં આવે, તિલક કરવામાં આવે, મહંતશ્રીને છાજતી ભેટ સોગાદ ચરણે ધરાય એવી પરંપરા છે. તાજેતરમાં જ મહારાજા હિમાંશુ સિંહજીના રાજ તિલકમાં જ્યાં પણ આ પરંપરા નિભાવાઈ હતી. સાધુની ભાષા, ભૂષા અને સૌમ્યતા પૂર્ણ જોઈએ. તેનો વ્યવહાર કપટ વિનાનો, સીધો સાદો, સરળ હોય એ નિયમ અહીં આ જગ્યામાં બરાબર ચરિતાર્થ થતો જણાય છે.
આ જગ્યામાં એક કાળે જબરી જાહો જલાલી હતી. ડંકા, નિશાન, ઘોડાગાડી, હાથી બધું જ હતું. મહંતશ્રીનું જ્યાં આગમન થાય ત્યાં બધી ચીજોથી તેનું સ્વાગત દબદબાપૂર્ણ થતું. પણ રાજાશાહી જતા આ બધું તો કેમ સચવાય? આજે માત્ર ઉજળી વાતો અને ખાલી ઘોડાસર પડેલી તૂટેલી ઊભી રહી છે. આ જગ્યાનો ભવ્ય જીર્ણોદ્ધાર થવો જ જોઈએ. આપણો ઇતિહાસ સાક્ષી પૂરે છે કે ગોંડલની મૂળ રાજગાદી અરડોઈથી ગોંડલ ભા કુંભાજીએ ગોંડલ રાજના રાજગુરુ તરીકેનું બહુમાન આ જગ્યાના પ્રથમ મહંત શ્રી દ્વારકાપુરીને આપ્યું હતું. પૂજ્ય દ્વારકાપુરી બાપુએ આ જગ્યાની સ્થાપના કરી હતી, પણ તેના પછી સાતમા મહંત શ્રી કુબેરપુરીજીના નામે વધુ વિખ્યાત બની, એ નામ પ્રચલિત બનેલ. આ જગ્યા ગોંડલમાં પાંજરાપોળ સામેના વિસ્તારમાં બાવા બારી શેરીમાં આવેલી ગોંડલી નદીને કિનારે આવેલી છે. અહીં ગોંડલના બચેલા કિલ્લાની રાંગ પણ દેખાય છે. આ જગ્યામાં આજે બારમા મહંત શ્રી ભૂપેન્દ્રપુરી બાપુ ફક્કડની પરંપરા જાળવીને મહંત પદે બિરાજી રહ્યા છે. આ જગ્યાને રાજાશાહીમાં બે ગામ ગોંડલ રાજ તરફથી ધર્માદા રૂપે એનાયત કરવામાં આવ્યા હતા. બાવાજીનું ભોજપરા અને ધોરાજી પાસેનું ભૂતવડ. આ ગામની આવકમાંથી મઠનો નિભાવ થતો. હવે તો લોકશાહીમાં એ આવક બંધ થઈ હોવાથી ત્યારે ધર્મપ્રેમી જનતાને શિરે જગ્યાનો ભાર છે. જેટલી ફરજ સમજી ઉપાડે એટલી જગ્યા ઉજળી લાગે. બાકી રાજાશાહીમાં કુબેરપુરી સ્ટેટનો દરજ્જો ભોગવતું હતું. એવી કહેવત પડી હતી કે જ્યાં રાજનું નગારું ત્યાં કુબેરપુરીનું તગારું. આથી જગ્યાના મહંતશ્રી રાજા જેવી જાહો જલાલીથી શાહી ઠાઠ માઠવાળી ગાડીમાં ફરતા હતા. આજે પણ જગ્યામાં દર્શને જાઓ અને મહંતોના આદમકદના ફોટા, પ્રાચીન ટ્રોફીઓ અને જૂની ચીજો જુઓ તો જરૂર લાગે છે કે આ જગ્યાની એક સમયે મહાન બોલબાલા હતી. આજ સુધીમાં આ જગ્યામાં બાર મહંતો થયા છે. આ જગ્યાએ ફક્કડની પરંપરા આજ સુધી અકબંધ જાળવી રાખી છે. એ Kathiyawad ના ઇતિહાસની અનોખી ઘટના છે. આ જગ્યામાં બે મંદિરો આવેલા છે, કાશી વિશ્વનાથ મહાદેવ અને વાઘેશ્વરી માતાજીનું મંદિર તથા મંદિર પરિસરમાં જગ્યાના અગિયાર મહાન પવિત્ર મહંતોની સમાધિઓ દર્શનીય.
અને માથું ટેકવીને પુણ્ય પ્રાપ્ત કર્યા જેવી છે. પણ ત્યાં એકવાર જવું જોઈએ એવી પવિત્ર જૂની જગ્યા છે. કાશી વિશ્વનાથના મંદિરમાં જમણા હાથે ઘુમ્મટમાં મંદિર બંધાયાનો સંવંત ઓગણીસો ને એકતાલીસનો શિલાલેખ સાક્ષી પૂરે છે કે આ મંદિર એ સમયે બંધાયું હતું. વાઘેશ્વરી માતાના મંદિરની પ્રતિષ્ઠા સંવંત ઓગણીસો ચોપન શ્રાવણ સુદ સાતના રોજ થઈ હોવાની સાક્ષી શિલાલેખ પૂરે છે. આ જગ્યાનું બંધારણ સંવંત સત્તરસો બાવન એટલે કે ઈસવીસન સોળસો ને છન્નુંમાં થયું હતું. આજે આ જગ્યાને ત્રણસો ને અઠ્યાવીસ વર્ષ પૂર્ણ થયા છે, પણ આપણે દર્શન ન કર્યા હોય તો એ આપણી જ આળસ કહેવાય. ભવ્ય ઇતિહાસ અને મહત્તા ધરાવતી જૂની જગ્યાને આ વિડીયોમાં નિહાળી આપને કુબેરપુરી મઠના દર્શને જવાનું મન થઈ આવે તો આપ સંપૂર્ણ સનાતની ધર્મના વાહક ગણાશો. આ જગ્યાએ દર્શને જાવ તો ત્યાં રહેલો જૂનો ઘંટ વગાડવાનું ચૂકતા નહીં, એવો એનો મીઠો રણકાર છે. આ ઘંટનો પણ અનોખો ઇતિહાસ છે. આ ઘંટ બ્રહ્મદેશમાં માંડલમાં બનેલ છે, જેનું વજન પોણા છ મણ છે. જે ઘંટ જગ્યાના કામદાર કોઠારી રાયચંદભાઈ ત્રિભુવનભાઈએ વીસ છ ઓગણીસો ને છત્રીસના રોજ અહીં ચડાવ્યો છે. ઘંટ ઉપર શિલાલેખ પણ કોતરાયેલો છે, તેથી કોઈ એમાં જરાય સંદેહ રહેતો નથી. તો આપ સહુ જરાક વિચાર કરો જોઈ, આપણી આળસ કેવી રહી છે કે ભવ્ય ઇતિહાસ ધરાવતી જગ્યા આપણે ગોંડલ હજારો વગર વાર નીકળ્યા હોય પણ દર્શન ન કર્યા હોય અને આપણે વાતો મોટી મોટી કરતા હોઈએ તો એ દેખાય છે કે નકામું છે એવું લાગે. એકવાર દર્શને જાઓ, અનુભૂતિ કરો, શાંતિ મેળવો, જાણો કે આપણી હવે કઈ ફરજ ખૂટે છે. તો બસ મારું આ કામ છે, ઇતિહાસના પાનામાં ખોવાયેલી અટવાયેલી જગ્યાઓ અને સ્થળો બતાવવા અને આપણો સાંસ્કૃતિક ધાર્મિક વારસો જાળવવા, જાગૃત કરવા, એની આપને સમયાંતરે એક એક જગ્યાઓનો પરિચય કરાવી અને થોડી આપનું હૃદય હચમચાવી નાખતી આપણી કંઈક ફરજો હોવાની વાતો સમજાવતી આ બધી જ મથામણ ચાલી રહી છે.
આ ગોંડલ સ્ટેટના રાજ્યગુરુ તરીકેની કુબેરપુરી બાપુની જગ્યા તરીકે ઓળખાય છે. રાજાશાહી વખતની અંદર આ પરંપરા જાહોજલાલીમાં દર્શાવતી હતી. ગામ ગરા જમીનો જાગીરો પણ પુષ્કળ આપેલી. આ જગ્યાને ગુરુદક્ષિણા તરીકે ગોંડલ હેઠે ભોજપરા ગામ જે વેરી તળાવની સામે આપેલું તે બાવાજીનું ભોજપરા એટલા માટે કહેવાય છે. અને ધોરાજી હેઠે ભૂતવડ જે ગામ કહેવાય છે તે ગોંડલ સ્ટેટે બાપુને ગુરુદક્ષિણા તરીકે આપેલા. અને ગોંડલ સ્ટેટના જેટલા ગામ એની અંદર ત્રીજો ભાગ રાજનું જ્યાં નગારું ત્યાં કુબેરપુરી બાપુનું તગારું એવો ત્રીજો ભાગ પણ આપવામાં આવેલો હતો. આ શેરી ગોંડલની અંદર બે બારી એવી કહેવાતી નદીની અંદર જવા માટેની ફરતો ગઢ હતો. એમાં ત્રણ દરવાજા આવે, વેરી દરવાજો, ગુંદાળો દરવાજો, ચોડી દરવાજો. બાવાબારી એટલા માટે પરાણે કે બાપુના ગુરુ ઉપરથી બાવાબારી અંદરથી નદીની અંદર પ્રવેશ થાય. દરબાર બારી દરબારગઢની બાજુમાં આવેલી છે, ત્યાંથી દરબાર બાપુ બાપુ ઉપરથી નામ આપ્યું કે દરબાર બારી. એ એ બે શેરીની અંદરથી નદીની અંદર પ્રવેશ થતો હતો. હમ આ જગ્યા સત્તરસો ને બાવનમાં આનું બંધારણ થયેલું છે. હમ હું અત્યારે હાલની તકે બારમા મહંત તરીકે છું. મહંત શ્રી ભૂપેન્દ્રપુરીજી ગુરુ ભાનુપુરીજી, કુબેરપુરી મઠ, ગોંડલ.